દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ વીસ ત્રણ બે હજાર પચીસને ગુરુવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકો નીચો ભાવ ચારસો અઠ્યોતેર, ઊંચો ભાવ છસો પચીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકત્રીસ રૂપિયા. કપાસ બીટી નીચો ભાવ બારસો ને એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો છોતેર રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકોતેર રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો એકોતેર રૂપિયા. સિંગફાડિયા નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકત્રીસ રૂપિયા. એરંડા નીચો ભાવ અગિયારસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો એકોતેર રૂપિયા. તલ તલી નીચો ભાવ સત્તરસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ બાવીસો એકાણું રૂપિયા. જીરું નીચો ભાવ પચીસો રૂપિયા, ઊંચો ભાવ એકતાલીસો એકવીસ રૂપિયા. કલંજી નીચો ભાવ ઓગણીસો એક રૂપિયા, ઊંચો ભાવ ચોત્રીસો એકાણું રૂપિયા. ધાણા નીચો ભાવ નવસો એક રૂપિયા, ઊંચો ભાવ ઓગણીસો છોતેર રૂપિયા. ધાણી નીચો ભાવ એક હજાર એક રૂપિયા, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એકાવન રૂપિયા. મરચા નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ ત્રેવીસો એકાવન રૂપિયા. મરચા સૂકા પટ્ટો નીચો ભાવ છસો એક રૂપિયા, ઊંચો ભાવ પાંચ હજાર છસો એક રૂપિયા. મરચા સૂકા ઘોલર નીચો ભાવ છસો એક રૂપિયા, ઊંચો ભાવ આઠ હજાર નવસો ને એક રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ સાતસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ બારસો એકવીસ રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ એક હજાર ડુંગળી લાલ નીચો ભાવ એકસો એક રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો એકત્રીસ રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ બસો છ રૂપિયા. બાજરો નીચો ભાવ ત્રણસો એકોતેર રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો એકોતેર રૂપિયા. જુવાર નીચો ભાવ સાતસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ નવસો એકવીસ રૂપિયા. ચણા નીચો ભાવ નવસો સોતેર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકત્રીસ રૂપિયા. વાલ નીચો ભાવ સાતસો એકાણું રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકતાલીસ રૂપિયા. અડદ નીચો ભાવ અગિયારસો એકાણું રૂપિયા, ઊંચો ભાવ સોળસો અગિયાર રૂપિયા. મઠ નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો એક રૂપિયા. તુવેર નીચો ભાવ એક હજાર અગિયાર રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકસઠ રૂપિયા. સોયાબીન નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો છ્યાસી રૂપિયા. રાયડો નીચો ભાવ નવસો એક રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકાવન રૂપિયા.
રાઈ નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકસઠ રૂપિયા. મેથી નીચો ભાવ નવસો એક રૂપિયા, ઊંચો ભાવ બારસો એકાવન રૂપિયા. સુવરદાણા નીચો ભાવ તેરસો એક રૂપિયા, ઊંચો ભાવ તેરસો એક રૂપિયા. ગોગરી નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ એક હજાર રૂપિયા. વટાણા નીચો ભાવ તેરસો એક રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એક રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકાવન રૂપિયા, ઊંચો ભાવ અઢારસો એકતાલીસ રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.
ફોટા.